તો એકી સાથે બે સિસ્ટમ સક્રિય થતાં ભારેથી અતિ ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ. આટલા વિસ્તારોમાં પડી શકે છે અતિ ભય ભારે વરસાદ. તેમજ આગામી દિવસોમાં વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આટલા સમય માટે તમે ઘરની બહાર જવાનું રાખતા હોય તો ટાળજો, કારણ કે અતિશય ભારે વરસાદના કારણે જળબંબાકાર થાય તેવી સ્થિતિ જોવા મળશે. તેમજ આગામી સમયમાં એક મોટી સિસ્ટમના ભાગરૂપે રાજ્યમાં ફરી વખત વરસાદનો રાઉન્ડ શરૂ થઈ જશે. તો સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. સિસ્ટમ, વરસાદી રાઉન્ડ, આગામી સમયમાં ચોમાસું કેવું જોવા મળશે, સંપૂર્ણ માહિતી જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને વરસાદની રોજે રોજની તાજી અપડેટ તમને મળતી રહેશે. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો રાજ્યમાં ખાસ કરીને અત્યારે કેટલાક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ સાથે સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો તો કેટલાક વિસ્તારોમાં ભારે મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો દેશની, તો ખાસ કરીને કોટાની આજુબાજુના જે વિસ્તારો છે, જેમ છે જબલપુર, ભોપાલ, એ બધા ઇન્દોર ને એ બધા વિસ્તારો છે, એમાં અત્યારે કાંઈ ને કાંઈ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. તેમજ આગામી સમયમાં પણ આ જે હળવું લો પ્રેશર સિસ્ટમ સક્રિય થયું છે તે ગુજરાત તરફ આગળ વધે તો તેના ભાગરૂપે રાજ્યમાં વરસાદી જોર વધી શકે. તેમજ અન્ય વિસ્તારો વિશે દેશના વાત કરીએ તો ખાસ કરીને કોલકાતાની આજુબાજુના જે વિસ્તારો છે એમાં પણ વરસાદી માહોલનો છૂટછટાટો છવાઈ ગયો છે, કારણ કે એ બધા વિસ્તારોમાં ભારે વરસાદ મિત્રો કોલકાતાની આજુબાજુના વિસ્તારો છે છે બાલાસિનોર ને બધા વિસ્તારોમાં મિત્રો સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો આપણે આપણા રાજ્ય વિશે વાત કરીએ તો ખાસ કરીને ગુજરાત રાજ્યમાં મિત્રો અત્યારે લાઈવમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મિત્રો વાદળછાયું વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યું છે. સાથે સાથે કેટલાક વિસ્તારો એવા છે જ્યાં હળવોથી મધ્યમ વરસાદ પણ પડી રહ્યો છે અને ગરમીનું પ્રમાણ એકદમ વધારો થતો હોય એવું જોવા મળી રહ્યું છે. હજુ પણ એક અઠવાડિયું માટે રાજ્યમાં વરસાદી માહોલ સારો એવો છવાઈ જશે તેવી હવામાન નિષ્ણાંતોની પણ આગાહી છે. ખાસ કરીને હવે મિત્રો આપણે અત્યારની લાઈવ અપડેટ જોઈએ તો ખાસ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ થતો હોય પડતો હોય એવું જોવા મળી રહ્યું છે. વડોદરા, બોડેલી, રાજપીપળા, આમોદ, ભરૂચ આ બધા દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એમાં વરસાદ જોવા મળી રહ્યો છે. સુરત, ભરૂચ, વ્યારા, નવાપુર, આહવા, વલસાડ સુધીના જે તમામ વિસ્તારો છે વલસાડ સુધીના એ બધા વિસ્તારોમાં મિત્રો છેલ્લા અઠવાડિયુંથી સારો એવો દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે, પરંતુ વલસાડની આજુબાજુના કેટલાક વિસ્તારોમાં સૌથી વધારે સારો એવો વરસાદ પડતો હોય એવું જોવા મળી રહ્યું છે. હવે મિત્રો આપણે સૌરાષ્ટ્ર તરફ નજર ફેરવીએ તો સૌરાષ્ટ્રમાં પણ કાંઈ ને કાંઈ હળવોથી મધ્યમ વરસાદ પડતો હોય એવું જોવા મળી રહ્યું છે અને વાદળછાયું વાતાવરણ સંપૂર્ણ સૌરાષ્ટ્રમાં પણ જોવા મળી રહ્યું છે. સાથે ગરમીનું પ્રમાણ પણ સૌરાષ્ટ્રમાં વધારે જોવા મળી રહ્યું છે. વાત કરીએ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો વિશે તો કોડીનાર, વેરાવળ, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, માંગરોળ તેમજ દેવભૂમિ દ્વારકા સહિતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એમાં પણ અત્યારે વરસાદી વાતાવરણ કુટિયાણા, કેશોદ આ બધા વિસ્તારો છે, પોરબંદર ને એ બધા ભાણવડના વિસ્તારો છે, એમાં છૂટો છવાયો વરસાદથી લઈ અને મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. ગરમીનું પ્રમાણ સૌથી વધારે પણ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને હવે મિત્રો બીજા વિસ્તારો વિશે વાત કરીએ તો ગોંડલ, જસદણ, બોટાદ, રાજકોટ, ચોટીલા તેમજ અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર સહિતના જે વિસ્તારો છે સૌરાષ્ટ્રના, એમાં પણ ગરમીના પ્રમાણ વધવાની સાથે છૂટો છાંટો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ મિત્રો હવે આપણે કચ્છ જિલ્લા વિશે, તો કચ્છ જિલ્લામાં પણ ખાસ કરીને કોઈને કોઈ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જેવા કે નળિયા, નલિયા, માંડવી, ગાંધીધામ, ભાડલી, રાપર તેમજ ખાવડા, લખપત સહિતના જે કચ્છ જિલ્લાના વિસ્તારો છે, ભુજને બધાય, એમાં ગરમીનું પ્રમાણ અત્યારે વધતું હોય એવું જોવા મળી રહ્યું છે. અને બપોર પછીના સમયગાળા દરમિયાન કચ્છ જિલ્લામાં પણ વરસાદ પડવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. અત્યારે માંડવીની આજુબાજુના વિસ્તારો છે ત્યાં છૂટો છાંટો વરસાદ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ વિરમગામ, અમદાવાદ તેમજ લુણાવાડા, દાહોદ, ગોધરા, ધોળકા, નડિયાદ, ખેડા, વિરમગામ આ બધા વિસ્તારો છે, નળ સરોવરથી માંડીને તમામ વિસ્તારો, એમાં પણ અત્યારે ગરમીનું પ્રમાણ વધવાની સાથે વરસાદી માહોલ છૂટો છાંટો જોવા મળી રહ્યો છે. અને બપોર પછીના સમયગાળા દરમિયાન મધ્ય ગુજરાતમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. વાત કરી લઈએ મિત્રો હવે આપણે ઉત્તર ગુજરાત વિશે, તો ઉત્તર ગુજરાતમાં પણ આ વર્ષે ચોમાસામાં થોડો ઘણો ઓછો વરસાદ ગણાવી શકાય, કારણ કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની દ્રષ્ટિએ જોઈએ તો ઉત્તર ગુજરાતમાં ઓછો વરસાદ ઓછો વરસાદ છે, કારણ કે દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે ચોમાસા દરમિયાન સારો એવો વરસાદ પડ્યો હતો. હવે મિત્રો તો આપણે ઉત્તર ગુજરાતની તે વિસ્તારોની વાત કરીએ તો અત્યારે લાઈવમાં ખાસ કરીને મહેસાણા, ડુંગરપુર, ઉદયપુરની આજુબાજુના વિસ્તારો છે બધા, તેમજ આ સિવાયના કડી, ખેરાલુ, બહુચરાજી બહુચરાજી રાધનપુર, થરાદ, વાવ, દિયોદર, ધાનેરા તેમજ પાટણની આજુબાજુના જે વિસ્તારો છે, છેક આબુ રોડ સુધીના વિસ્તારો છે, એમાં પણ ક્યાંક ને ક્યાંક ગરમીનું પ્રમાણ વધવાની સાથે છૂટો છાંટો વરસાદ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ આજે રાત્રિના સમયગાળાની, તો આજે રાત્રિના સમયગાળા દરમિયાન ક્યાંક ને ક્યાંક વરસાદી માહોલમાં થોડો ઘણો ફેરફાર થશે અને સૌથી વધારે અગાઉ કીધું એ પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં આજે રાત્રિના સમયગાળા દરમિયાન પણ વરસાદનું જોર વધુ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, વ્યારા આ બધા વિસ્તારો છે ને, એમાં સૌથી વધારે વરસાદ રાત્રિના સમયગાળા દરમિયાન પણ દક્ષિણ ગુજરાતમાં પડી શકે છે. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો સૌથી વધારે રાત્રિના સમયગાળા દરમિયાન ક્યાં વરસાદ પડશે તો સૌરાષ્ટ્રમાં. સૌરાષ્ટ્રમાં પણ ખાસ કરીને જે વિસ્તારો છે દરિયાકાંઠાના તેમજ વચ્ચેના જે વિસ્તારો છે એમાં પણ રાત્રિના સમયગાળા દરમિયાન વરસાદ પડી શકે. જોકે કચ્છ જિલ્લો અને મધ્ય ગુજરાત એમાં એક સરખું વાતાવરણ જોવા મળી શકે છે. ક્યાંક ને ક્યાંક છૂટો છવાયો વરસાદથી લઈ અને મધ્યમ વરસાદ પડી શકે છે. હવે મિત્રો વાત કરીએ રાત્રિના સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાત વિશે, તો ઉત્તર ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક છૂટો છાંટો વરસાદથી લઈ અને અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. કારણ કે કોટાની આજુબાજુના જે વિસ્તારો છે ત્યાંથી લઈ અને ઉત્તર ગુજરાત તરફ આગળ વધે જો હળવું લો પ્રેશર સિસ્ટમ, તો એના ભાગરૂપે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદી મંડાણ મંડાય એવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. કારણ કે અત્યારે તમે જોઈ શકો છો આ સૌથી વધારે બેલર ને ગ્વાલિયરની આજુબાજુના છે વિસ્તારો, શિવપુરી, ગુના, કોટા એ બધા વિસ્તારોમાં છે, એમાં સારો એવો વરસાદનો ઘેરાવો પણ જોવા મળી રહ્યો છે. અને એકી સાથે બે સિસ્ટમ પણ સક્રિય થઈ છે, જેના ભાગરૂપે ફરી વખત જો તે વળાંક લે તો તેના ભાગરૂપે ગુજરાતમાં વરસાદ વધી શકે છે. તો મિત્રો તમે જોઈ શકો છો આ પ્રમાણે મિત્રો અત્યારે ભારતમાં વરસાદી માહોલ ચારે બાજુ છવાઈ ગયો છે. અને ખાસ કરીને આગામી સમયમાં મિત્રો હજુ આઠ દિવસ માટે રાજ્યમાં, આપણે દેશ સિવાય આપણે રાજ્યની વાત કરીએ તો રાજ્યમાં પણ આગામી અઠવાડિયું માટે હવામાન નિષ્ણાતોના મત અનુસાર વરસાદ સારો એવો પડવાની સંભાવના રહેલી છે. અને મિત્રો હવે ચોમાસાની વાત કરીએ તો આગામી સમયમાં હજુ પણ ચોમાસામાં વરસાદ પડવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. કારણ કે શરૂઆતમાં તે સારો એવો વરસાદ ચોમાસામાં પડ્યો તો એના એંધાણ પણ એવા બતાવી રહ્યા છે કે આ વર્ષે ચોમાસું સારું એવું જશે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક શેર કરજો અને તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવી દેજો.